પવિત્ર શ્રાવણ માસમાં રાજપીપળાના શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ. તો ખાસ કરીને શ્રાવણ સોમવારે શિવાલયો ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠે છે. ભક્તો વહેલી સવારથી જ શિવ મંદિરોમાં જઈ ભગવાન શંકરને જળ અભિષેક, દૂધથી અભિષેક, ઘી મધથી અભિષેક કરી રહ્યા છે. તો પવિત્ર શ્રાવણ માસમાં શિવને બિલીપત્ર ચડાવવાનું વિશેષ મહત્વ હોય છે. અહીં 1.25 લાખ બિલીપત્ર અર્પણ કરી ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. રાજપીપળા નજીક આવેલ જીતનગર 450 વર્ષ પ્રાચીન પૌરાણિક મંદિર નંદિકેશ્વર મહાદેવના મંદિરે 1.25 લાખ બિલીપત્ર ચડાવવાનો મહિમા છે. ભગવાન શિવને બિલીપત્ર પ્રિય હોવાથી બીલી ભારે ભક્તિભાવથી મંત્રોચ્ચાર સાથે ભક્તો શિવને બિલી અર્પણ કરી રહ્યા છે. મંદિરના મહંતના જણાવ્યા અનુસાર આ 450 વર્ષ પ્રાચીન મંદિર હોવાથી અહીં સમગ્ર ગુજરાતમાંથી અને આજુબાજુના વિસ્તારોમાંથી ભક્તો દર્શનાર્થે આવે છે. શ્રાવણ માસમાં અહીં દરરોજ વિવિધ પૂજા અને વિશેષ પ્રકારના શણગાર કરવામાં આવે છે. અહીં રુદ્ર પૂજા, અભિષેક તેમજ મહાથાળ મહાઆરતી અને કાર્યક્રમ યોજાય છે. છેલ્લા સોમવારે અહીં ભવ્ય મેળો ભરાય છે. જીતનગરના આ મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું છે. નંદિકેશ્વર મંદિરના ગર્ભગૃહથી માંડીને મંદિર પરિસરને સુંદર રીતે ફૂલોથી શણગારવામાં આવ્યું છે. શ્રાવણ સોમવારે રાજપીપળાના શિવ મંદિરો ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજ્યા છે. શ્રાવણ મહિનામાં મા પાર્વતીએ ભગવાન શિવને પોતાના પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી, જેના કારણે ભગવાન શિવ પ્રસન્ન થયા અને મા પાર્વતીને પોતાના પત્ની તરીકે સ્વીકાર્યા. શ્રાવણ માસમાં શિવલિંગનો જળાભિષેક, બિલીપત્ર અને રુદ્રાભિષેકનું વિશેષ મહત્વ છે. શ્રાવણ માસ દરમિયાન દરરોજ ભગવાન શિવની પૂજા કરવાથી બધી મનોકામના ઝડપથી પૂર્ણ થાય છે. શ્રાવણ માસમાં ભાવિક ભક્તોપૂર્વક પૂજા અર્ચના કરવાથી ભક્તોને ઐશ્વર્ય અને સંપૂર્ણ મનોવાંછિત ફળ મળે છે.
શ્રી નર્મદા જિલ્લાના જીતનગર ગ્રામે શ્રી નંદિકેશ્વર મહાદેવ તથા નવદુર્ગા માતાજીનું આ મંદિર અતિ પૌરાણિક મંદિર આવેલું છે. 400 450 વર્ષ આ પુરાણું મંદિર છે. અહીંયા શ્રાવણ માસની અંદર દર સોમવારે વિવિધ ભગવાનના શણગાર કરવામાં આવે છે. ફૂલથી, રુદ્રાક્ષથી અને વિવિધ દ્રવ્યોથી ભગવાનના શણગાર કરી અને મહાલઘુરુદ્ર પૂજા તથા મહાઆરતીનો સાંજે કાર્યક્રમ હોય છે. દર સોમવારે આજુબાજુના ક્ષેત્રમાંથી તથા ગુજરાતભરમાંથી ભક્તો અહીંયા દર્શને પધારે છે. આખા શ્રાવણ માસ દરમિયાન ભક્તો બધા દર્શને અહીંયા લાભ લે છે અને દર સોમવારે તો એક મેળા જેવો આખો માહોલ હોય છે અને ખૂબ ભક્તો અહીંયા આગળ ભક્તિભાવથી દર્શન કરવા આવે છે. વિરલ દવે, જીતનગર.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.